बे दिवस पहला रात्रि दरमियान मैदरपुरा सुबुलडेरी रोड सरदार नगर सोसाय टेक्नोलॉजी नामिसे रूपया चार लाख अठा हजार सात सौ चालीस इूट चोरी करना चार हीटा आरोपी ने मुद्दा पकड़ी पड़ती मैधरपुरा सर्वेलस स्टाफ शर्मा ने पोलिस कमिश्नर श्री अनुपम सिंह गहलोत श्री तथा खास पोलिस कमिश्नर श्री सेक्टर एक श्री तथा नायब पुलिस कमिश्नर श्री जॉन छ श्री तथा मध्यप्रदेश पुलिस कमिश्नर એ ડિવિઝન સાહેબ શ્રીનાઓ એક કઠોર ચોરી અને પ્રવૃત્તિ નટકા સૂચના આપેલ હોય છે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએચ બ્રહ્મભટ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજ જોશી નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર ચૌધરી નાઓની રાહબર હેઠળ સર્વેલન્સ સ્ટાફ હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીકુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓ સર્વેલન્સ સ્ટાફ ના માણસો સાથે ટીમ વર્કઆઉટ ના ધારે આજથી બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મૈતોપુરા સુમુલડેરી રોડ સરદાર સોસાયટી મકાન નંબર બ્યાસી કર્મા ટેકનોલોજી નામની ઓફિસથી રોકડા રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાલીસ ની ચોરી કરનાર ચાર ઇસમોની સીસીટીવી ફૂટેજના આધારે ઓળખ કરીને હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ધનાભાઈ હોય તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે ચોરીના બનો બન્યા એક દિવસમાં ચારેય આરોપીઓને કુલ રૂપિયા સાહીઠ હજાર ત્રણસો રોકડાની મતદાર સાથે પકડી પાડે જે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપી રાજુ મોહમ્મદ